નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે જોરદાર ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં બે આપણી Wagonr ગાડીઓ રહેવાની છે અને બીજી ત્રીજી ગાડી આપણી Hyundaiની i twenty Sports ગાડી રહેવાની છે. મિત્રો, બધી જ ગાડીઓ એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ટકાટક કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ફોર ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને મ્યુઝિક સિસ્ટમ એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત એક લાખ ને પાંસઠ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બગસરા, જિલ્લો અમરેલી જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી Hyundaiની i twenty Sports ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જેન્યુન ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અઢારનું જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત ચોપન હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વિન્ડો ચારે ચાર એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને એકદમ એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન પંચાણું ટુ સો ટકા એકદમ જેન્યુન, એકદમ નવા જેવા નખાવેલા જોવા મળી જવાના છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી tip top to tip top કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની અંદર તમને લોન પણ થઈ જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ચાર લાખ ને પંચોતેર હજાર રાખેલી છે. મિત્રો, ગાડી તમને મહાદેવ કાર વર્લ્ડ, વેરાવળ રોડ, આનંદવાડીની બાજુમાં, ઉના જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી મારુતિની Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર તમને લોન થઈ જવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર પંદરનું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત બાસઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન પંચોતેરથી એંસી ટકા જેવી રહેવાની છે. મિત્રો, ગાડીમાં અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ત્રણ લાખ ને પચીસ હજાર રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, આ ગાડીની અંદર તમને લોન પણ થઈ જવાની છે. બીજું મિત્રો, ગાડી તમને મહાદેવ કાર વર્લ્ડ, વેરાવળ રોડ, આનંદવાડીની બાજુમાં ઉના જોવા મળી જવાની છે. મિત્રો, આવા જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.